યુગ અભિયાનની સીધી વાતમાં આપ સૌનું સ્વાગત છે. હું છું જીતુભાઈ પંડ્યા. આજે આપણે વાત કરીએ ગુજરાતીની થાળીની, ગુજરાતી થાળીની, ગુજરાતીના ભોજનની. ભોજન જીવનનું એવું અવિભાજ્ય અંગ છે. ભગવાને પેટ આપ્યું છે એટલે જમવું પડશે. હવે ગુજરાતીઓના જમવાની એક મજા છે. તમે ભારતનો નકશો લઈને બેસો તો ઉપરના ઉત્તરના રાજ્યો, નીચે દક્ષિણના રાજ્યો અને બેની વચ્ચોવચ્ચ ગુજરાતને તેની નીચે સહેજ મહારાષ્ટ્ર. ગુજરાત ઉત્તર અને દક્ષિણની વચ્ચોવચ્ચ આવેલું રાજ્ય છે. પશ્ચિમમાં આવ્યું છે, પણ એની પર બંને રાજ્યોની અસર છે, ઉત્તરના રાજ્યોની અને દક્ષિણના રાજ્યોની. ઉત્તરના રાજ્યો માત્ર ઘઉં ખાય છે. પંજાબ ખૂબ ચોખા પકવે, પણ મહેમાન આવે ત્યારે જ પુલાવ બને, બાકી રોજ ત્યાં દાળ ભાત ખવાતા નથી. આપણી નીચે મહારાષ્ટ્રથી લઈને જેટલા પણ દક્ષિણના રાજ્યો છે એ બધા થાળી ભરીને ભાત લે અને કોક દાડો કોક આવ્યું હોય તો, કંઈક હોય તો એકાદ રોટલી લે. ચપાટી જેવી વસ્તુ ત્યાં છે જ નહીં, માત્ર ને માત્ર ચોખા છે. 15 જાતના, 25 જાતના, 50 જાતના ચોખા ત્યાં તમને ભાત મળી જશે, બધું જ મળી જશે, પણ જે કંઈ છે બધું ચોખાનું છે. ઇડલીથી માંડીને બધું જ. એમને ચોખા સિવાય ઘઉંમાં જરા પણ રસ નથી. અને ઉત્તરના રાજ્યોને ઘઉંમાં જ રસ છે, ચોખામાં જરાય રસ નથી. હવે એની બેની વચ્ચે ગુજરાત છે, એટલે ગુજરાતે ઉત્તર ભારતના રાજ્યોની જેમ રોટલી ભાખરી પણ પસંદ કરી, ઘઉંની આઈટમો પણ પસંદ કરી અને દક્ષિણના રાજ્યોની જેમ ભાત ને દાળ પણ પસંદ કર્યા. એટલે બે ઉત્તર દક્ષિણ બંને રાજ્યોની અસર ગુજરાતની થાળીમાં દેખાય છે. સબ્જીઓ જોઈએ, ચટણી જોઈએ, પાપડ જોઈએ અને બેવ જોઈએ, ઘઉં પણ જોઈએ અને ચોખા પણ જોઈએ. હવે મજાની વાત જુઓ, કોઈ વિજ્ઞાનનો અભ્યાસ કરવાની જરૂર નથી. જેને પણ દુબળા થવું છે એ ચોખા ખાય. કોઈ સ્ટેટિસ્ટિક્સ, કોઈ આંકડાની જરૂર નથી. તમે જુઓ કે દક્ષિણના રાજ્યોના જે આપણા તામિલનાડુ, કેરાલા, બંગાળ, આ બધા જે ચોખા ખાઉ લોકો છે, ભાત ખાઉ લોકો છે, એ બધા દુબળા પાતળા છે. અને ઉત્તરના પંજાબ, હરિયાણા, રાજસ્થાન, એમપી, યુપી, આ બધા જે ઘઉં ખાનારા લોકો છે એ બધા શરીરે તગડા, મસ્ત, જાટ, શીખ, આ બધી કોમો જુઓ, રાજસ્થાની લોકો જુઓ, એમના શરીર ખૂબ મજબૂત છે. એટલે ઐતિહાસિક રીતે પુરવાર થયેલી વાત છે કે ઘઉં ખાઓ અને શરીર મસ્ત બનાવો, ચોખા ખાઓ અને શરીરે દુબળા પાતળા રહો. એટલે જેને ડાયટિંગ કરવું છે એને ચોખા ખાવા. હવે એક બીજો ભેદભાવ સમજી લો કુદરતનો. જે લોકો ઘઉં ખાય છે એ બધા મિલિટરીમાં છે, લડવૈયા છે, બહાદુર કોમ છે. અને જે લોકો ચોખા ખાય છે એ હોશિયાર કોમ છે, બુદ્ધિશાળી કોમ છે, ઇન્ટેલિજન્ટ લોકો છે. દક્ષિણના લોકો ખૂબ ઇન્ટેલિજન્ટ છે, ઉત્તરના લોકો મોટે ભાગે, અપવાદ બંને જગ્યાએ છે, પણ ઉત્તરના લોકો, ઉત્તર ભારતના રાજ્યોમાં લોકોની શારીરિક તાકાત બહુ છે અને માનસિક ડેવલપમેન્ટ એટલું બધું નથી. દક્ષિણની સરખામણીમાં એ બુદ્ધિશાળી કહી શકાય નહીં, જ્યારે દક્ષિણના રાજ્યોમાં બુદ્ધિશાળી લોકો છે. એટલે વાત પાક્કી થઈ ગઈ કે ચોખા ખાઓ અને શરીરે દુબળા રહો અને બુદ્ધિથી આગળ રહો. ઘઉં ખાઓ, શરીર મજબૂત બનાવો અને બુદ્ધિથી પાછા રહો. એટલે જેને બહુ બૌદ્ધિક કામ કરવાનું છે, જેને વકીલાત કરવી છે, જેને એન્જિનિયર થવું છે, જેને ડૉક્ટર થવું છે, અને એ બધા ભાતથી પરહેજ કરે છે, એ બહુ મોટી ભૂલ કરે છે. કારણ કે તમારું માનસિક વિકાસ જે થવાનો છે એ ભાતથી જ થવાનો છે. અને 50 માણસો પર આ પ્રયોગ થયેલો, 2200 માણસ પર આ પ્રયોગ થયેલો, ભાઈ અહીં તો 30 કરોડ લોકો પર આ પ્રયોગ થયો છે, નીચેના દક્ષિણના 30 કરોડ લોકો. અત્યારની રીતે ગણવા જાવ તો નીચેના 50 કરોડ લોકો, ઉપરના 70 કરોડ લોકો પર આ પ્રયોગ થયેલો છે. પ્રયોગથી પુરવાર થયેલી વાત છે કે ચોખાથી પાતળા થાવ છો અને બુદ્ધિશાળી થાવ છો, ઘઉંથી જાડા થાવ છો, શરીર મજબૂત બને છે અને બુદ્ધિ એટલી વિકસિત થતી નથી. એટલે જેને બૌદ્ધિક કામ કરવા છે એ ચોખા ખાય. પાતળા દુબળા થવું છે, ફેશનેબલ થવું છે, ઝીરો ફિગર કરવી છે તો ઘઉં ખાય. હવે આપણે ઘઉં ચોખા બંને ખાઈએ છીએ. આપણે પહેલાં ભાખરી શાક ખાઈએ છીએ, છેલ્લે ભાત ખાઈએ છીએ. એટલે આપણે ઉત્તરને પહેલાં સ્વીકાર્યું છે અને પછી દક્ષિણને પણ છેલ્લે સ્વીકાર્યું છે, દાળ ભાત છેલ્લે ખાઈએ છીએ. ખરેખર જો થોડીક સુધારણા થવાની તક હોય તો મારી એક વાત એવી છે કે પહેલાં દાળ ભાત ખાઓ, આપણે પહેલાં દાળ ભાત નથી ખાતા એનું કોઈ બહુ સાયન્ટિફિક કારણ નથી, કોઈ એ નથી, પણ થાળી છગદી થઈ જાય, થાળી ગંદી થઈ જાય, પછી એમાં ભાખરી શાક ખાવાની મજા નથી આવતી. માટે આપણે દાળ ભાત પહેલાં ખાતા નથી, પછીથી ખાઈએ છીએ. પણ વૈજ્ઞાનિક રીતે જોવા જઈએ તો પહેલાં દાળ ભાત ખાવાને કારણે શરીરમાં દાળ ભાત અને ઘી ખાવાને કારણે તમારું પાચન તંત્ર સતેજ થશે, ચોખા પચવામાં સહેલા છે, માટે પાચન શરૂ થઈ જશે અને પાછળથી ઘઉંને રોટલી જશે તો પાચન તંત્ર સક્રિય થઈ ગયું હશે. આમ છતાં તમે જે રીતે ખાઓ છો, ગુજરાતી તરીકે પહેલાં ભાત લો પછી ચોખા લો, ઠીક છે, પણ મારી એક બીજી સલાહ છે કે આપણે બુદ્ધિશાળીઓ માણસો માટે ચોખા વધારે ખાવા જરૂરી છે. હવે ખાવું કેવી રીતે? આ વાત તો થઈ ગઈ ગુજરાતી થાળીની. હવે ખાવું કેવી રીતે? તો યાદ રાખો કે સવારે ઉઠીને 2-3 ગ્લાસ પાણી પી લો, નરણે કોઠે પાણી પી લો, હુંફાળું પાણી પી લો, જેથી કરીને આગલા દિવસનું જે અપચેલું ખોરાક છે હોજરીમાંથી આંતરડામાંથી બહાર નીકળી જશે, કિડની સાફ થઈ જશે. અને સવારે જે 2-3 ગ્લાસ પાણી પી લેશો પછી ખાત્યા પછી તરત, ખાતી વખતે અને ખાતા પછી તરત પાણી નહીં પીવું પડે. અને સવારે વહેલા ઉઠીને 2-3 ગ્લાસ પાણી ન પણ પીવાય તો જમતા પહેલાં 45 મિનિટ પહેલાં 1 ગ્લાસ પાણી પી લો, જેથી કરીને તમે જમ્યા પછી કલાક 2 કલાક સુધી પાણી ન પીવો. જમીને તરત પાણી પીવું એ આરોગ્ય માટે સૌથી ખરાબ વસ્તુ છે. અને ઘણા લોકોને તો લોટો પાણી જોઈએ, એક થાળીમાં એ જમે અને એની જોડે જોડે એક લોટો પાણી પી જાય. આને કારણે પાચન તંત્ર નબળું પડે છે, ખોરાક પચતો નથી, ખોરાક પેટમાં સડે છે અને બીમારીઓ આવે છે. એટલે ખાતી વખતે પાણી બિલકુલ નહીં પીવું, ખાતા પછી 2 કલાક સુધી નહીં પીવું. અને એના માટે તમે ખાતા પહેલાં, જમતા પહેલાં વહેલું પાણી પી લો, એ બહુ જરૂરી છે. નાસ્તો શું કરવો તમારી મરજી છે, જમવું કેટલા વાગે તમારી મરજી છે, પણ જો સલાહ માગતા હોય તો મારે એટલું ચોક્કસ કહેવું છે કે જેટલું સંશોધન ખાવા પર મહાવીર સ્વામીએ કર્યું છે એટલું સંશોધન એમના પહેલાં અને એમના પછી ક્યારેય થયું નથી. એમની એક વાત બહુ સાચી છે કે તમે સાંજે સૂર્યાસ્ત થતાં પહેલાં જમી લો. સૂર્યાસ્તની સાથે, સૂર્યની સાથે, કારણ કે સૂર્ય પણ ગરમીનો દેવ છે, સૂર્ય પણ ગરમીનું પ્રતીક છે, અને આપણે પેટમાં જે પચવવાની પ્રક્રિયા છે એને જઠરાગ્નિ કહીએ છીએ, એટલે એ પણ અગ્નિનું પ્રતીક છે. એટલે જ્યારે સૂર્ય આકાશમાં દેખાતો હોય એ દરમિયાન આપણું પાચન તંત્ર બહુ સારી રીતે કામ કરે છે અને સૂર્યાસ્ત થયા પછી પાચન તંત્ર મંદ થઈ જાય છે, ધીમું પડી જાય છે. એટલે મહાવીર સ્વામીની વાત પણ છે કે સાંજે સંધ્યાકાળ થતાં પહેલાં જમી લો, સૂર્યાસ્ત પહેલાં જમી લો. અને હવે નવી વાત આવી છે 16 કલાકનું ઇન્ટરમીડિયેટ ફાસ્ટિંગ. તો આ 16 કલાકનું જે ફાસ્ટિંગ છે એ પણ વાત મહાવીર સ્વામીની છે. મહાવીર સ્વામીનું નામ લીધા વગર એને હવે 16 કલાક ફાસ્ટિંગ નામ આપ્યું છે. તમે સાંજે 7 વાગ્યા પહેલાં, 7 વાગ્યાની આજુબાજુ જમી લીધું છે. અત્યારે આજનો સૂર્યાસ્ત 6:59નો છે, એટલે તમે 7 પહેલાં જમી લીધું છે. પછી આવતીકાલે તમે 11 વાગે જમો તો તમારું એ 14 કલાકનું ઇન્ટરમીડિયેટ ફાસ્ટિંગ થઈ જાય. હવે આ શરીરની જે રચના છે એમાં એવી ખૂબી છે કે જ્યાં સુધી ખોરાક પચતો હોય ત્યાં સુધી શરીરમાં રિપેરિંગ કામ નથી થતું. શરીરમાં જે તકલીફો ઊભી થઈ છે, જે અંતરાયો ઊભા થયા છે એને દૂર કરવાનું કામ શરીર કરી શકતું નથી, કારણ કે એનું મુખ્ય કામ છે શરીરનો ખોરાક પચાવવાનું. હવે તમે એટલો બધો ખોરાક ખાવ છો, ખૂબ પેટ ભરીને ખાવ છો, તો તકલીફ એ થાય છે કે એ ખોરાક પચવવા માટે પણ તમે ખૂબ બધી શક્તિ વાપરો છો. એટલો અર્થ એ થયો કે તમે ખાવાનું પચવવા માટે પણ પાછું નવું ખાવું પડે એવી પરિસ્થિતિ ઊભી કરો છો. એટલે થોડુંક ઊણું ખાવું એ સલાહ પણ બહુ સાચી છે. તમે ખપ પૂરતું ખાઓ, દિવસમાં 2 કે 3 વાર ખાઓ, સંધ્યાકાળ પછી તમે જમો નહીં, બે જમવા વચ્ચે 5 કલાકનું અંતર રાખો અને આ 16 કલાક ઇન્ટરમીડિયેટ ફાસ્ટિંગ કરો, અથવા તો મહાવીર સ્વામીનું નામ દઈ અને સંધ્યાકાળ પહેલાં જમી લો અને બીજે દિવસે સવારે 11 વાગ્યા પછી જમો તો પણ આ જ પરિણામ આવશે. એટલે તમે જ્યારે 7 વાગે જમી લો છો અને રાતના 10, 10:30 વાગે સૂઈ જાઓ છો, તમે સૂવા જાઓ છો ત્યારે તમારી ખોરાકની આંતરડામાંથી, આ ખોરાક હોજરીમાંથી આંતરડામાં જતો રહ્યો હોય છે. પચન ક્રિયા માત્ર હોજરીમાં થાય છે, આંતરડામાં નથી થતું. એટલે પચવાની કામગીરી જે છે એ પતી ગઈ હોય છે, આંતરડામાં ખોરાક જતો રહ્યો હોય છે. હવે આંતરડાની અંદર એ ખોરાકમાંથી પોષક તત્વો મેળવવાની કામગીરી બાકી છે, જે સૂતા સૂતા થઈ શકે છે. પણ ખોરાક પચવવાની જે પ્રક્રિયા છે, હોજરીની જે પ્રક્રિયા છે, એ ઊંઘેલા માણસની બંધ થઈ જાય છે. તમે ઊંઘી જાઓ એટલે હોજરીમાં જે અડધો પડધો ખોરાક પચેલો પડ્યો છે એ એવો ને એવો પડ્યો રહે. સવાર સુધી તમે ઉઠો નહીં ત્યાં સુધી એ પચે નહીં. એટલે સવારે તમે જ્યારે નાસ્તો કરો છો ત્યારે હોજરીમાં ઓલરેડી ગઈકાલ રાતના અવશેષો પડી રહ્યા છે. એટલે તમે વેળાસર જમી લો, જમ્યા પછી થોડું ચાલો, જમ્યા પછી 2-3 કલાક પછી જ ઊંઘવા જાઓ અને તમે જ્યારે ઊંઘી જાઓ ત્યારે તમારા આંતરડામાં રહેલા પાચક રસો બહુ શાંતિથી શરીરમાં ભળી જશે અને એ પછી એટલે રાતના 2-3 વાગ્યાથી સવારે 8 વાગ્યા સુધી ઉઠશો, 7 વાગ્યા સુધી ઉઠશો, ત્યાં સુધીમાં શરીરનું રિપેરિંગનું કામ પણ થઈ જશે. એટલે આ એક બહુ જરૂરી પ્રક્રિયા છે. સાંજે વહેલા જમી લો, મોડે સુધી જમશો નહીં. અકુદરતી જીવન જીવવાનો અંજામ માંદગીમાં જ આવે. અને તમે ગમે તેટલી અત્યારે તમને એમ હોય કે મને કશું નથી થતું, તો રાત્રે 2 વાગે ઉઠીને સેવ ઉસળ ખાવા જાઉં છું, રાત્રે હું આમ કરું છું, મારે તો જમવાનું જ રાત્રે 10 વાગે, એ બધી જ વસ્તુઓ તમને પાછલી જિંદગીમાં ખૂબ નડવાની છે. હવે વાત આવે છે કે હું થાળી લઈને બેઠો છું તો ખાઉં શું, ખાઉં કેવી રીતે? તો નથી પહેલાં આપણે ભાખરી ખાવી, નથી આપણે પહેલાં ચોખા ખાવા. સૌથી પહેલાં તમારે સલાડ ખાવાનું છે. તમારું જે ભોજન છે એનો ત્રીજો ભાગ, ચોથો ભાગ સલાડ અને શાક હોવા જોઈએ. સલાડ અને શાક થઈને 40% થાય, 50% થાય તો તો અતિ ઉત્તમ છે. પહેલાં સલાડ ખાઓ, ખૂબ સલાડ ખાઓ. ગાજર, મૂળા, કાકડી, બીટ, જે કંઈ તમને મળે સલાડમાં, કોબીજ, એ તમે સલાડ બનાવો સરસ. અને મને કહેવા દો કે મારું રોજ સવારે પોણો કલાક મારા માટે સલાડ કાપવામાં જાય છે. સૌથી વધારે મારા જિંદગીનું મહત્ત્વનું કામ હોય તો સવારે આ પોણો કલાક, કલાક મારું સલાડ અને મારી શાક સમારવામાં જાય છે અને એને કારણે હું બહુ સારો આરોગ્યને પામ્યો છું એવું માનું છું. એટલે તમે સલાડ ખાઓ. સલાડમાં ડ્રેસિંગ કરો, એમાં મીઠું નાખો, લીંબુ નાખો, મરચું નાખો, એમાં ખાંડ નાખો, થોડી ગોળ નાખો, પણ ખૂબ સલાડ ખાઓ. સલાડને કારણે, કારણ કે જેને પણ આપણે સલાડ કહીએ છીએ એ બધી રેસાવાળી વસ્તુઓ છે અને એ આંતરડા સાફ કરવાનું કામ કરે છે. સલાડથી પેટ ભરાઈ જશે તો ફાયદો બીજો એ થશે કે સલાડમાં કેલેરી નથી હોતી. જેને સલાડની ડેફિનેશનમાં આવે છે એ બધી વસ્તુઓમાં કોઈ કેલેરી જ નથી હોતી. એટલે તમારા શરીરમાં કેલેરી વધાર્યા વગર તમારું પેટ ભરાઈ જશે. હવે આનાથી સારી શું વસ્તુ જોઈએ કે તમારા શરીરમાં કેલેરી ન વધે પણ તમારા શરીરની સાફ સફાઈ પણ થઈ જાય અને તમને પેટ ભરેલું પણ લાગે અને તમારો ખોરાક જ્યારે આંતરડામાં હોજરીમાં જાય ત્યારે હોજરી બિલકુલ તૈયાર હોય એ ખોરાક પચવવા માટે. એટલે પહેલાં સલાડ ખાઈ લો, પેટ ભરીને સલાડ ખાઈ લો, પછી જગ્યા વધે તો ભાખરી ખાઓ, ભાત ખાઓ. એમાં તમારો જે ક્રમ હોય, તમારે થાળી ગંદી ના કરવી હોય દાળ ભાતથી તો પહેલાં ભાખરી શાક પણ ખાઈ લો, પણ પછી દાળ ભાત ખાઓ. પણ મેં કહ્યું એ પ્રમાણે કે જો તમે ખૂબ મહેનત મજૂરીની કામ કરો છો તો ભાખરી ખાઓ અને ખૂબ બુદ્ધિનું કામ કરવું છે તો તમે ચોખા વધારે ખાઓ. હવે એમાં એક બીજી એક આડ વાત ઉમેરવાની છે કે ઘઉંમાં ખૂબ ગ્લુકોન હોય છે.
એટલે ઘઉં એકલા ખાવા હિતાવહ નથી. એટલે મારે ત્યાં 5-7 જાતના લોટ દળેલા તૈયાર હોય છે. ક્યારેય ઘઉંની એકલી રોટલી કે ભાખરી નથી બનાવતા. કોઈક મહેમાન આવ્યું હોય તો અમે એકલી રોટલી કે ભાખરી બનાવીએ, બાકી એની અંદર જવનો લોટ, રાગીનો લોટ, ચોખાનો લોટ, બધા લોટ ઉમેરીને અમે રોજ ભાખરી બનાવીએ છીએ. એકલા ઘઉંની ભાખરી તમને ડાયાબિટીસમાં પણ નડશે. બધા એવું કહે કે ભાત ખાવાથી ડાયાબિટીસ વધે. ભાઈ, એવું જ હોય, ભાત ખાવાથી ડાયાબિટીસ વધતો હોય ને થતો હોય તો બધા જ મદ્રાસીઓ ડાયાબિટીક હોત, પણ નથી, મોટાભાગના નથી. આપણા ગુજરાતીઓ એમના કરતાં વધારે ડાયાબિટીક છે. તો સિમ્પલ વસ્તુ છે કે બને તો ઘઉં એકલા ના ખાઓ, ઘઉંની અંદર બીજો લોટ ઉમેરીને ખાઓ, અથવા તો ક્રમથી કરી દો કે ભાઈ એક દિવસ અમે ચોખાની રોટલી ખાઈશું, બીજે દિવસે જવની ખાઈશું, ત્રીજે દિવસે જુવારની ખાઈશું, પાંચમે દિવસે ઘઉંની રોટલી ખાઈશું. તો આ થોડી જે બાબતો છે ધ્યાનમાં રાખો. ખાતી વખતે પાણી ના પીઓ. ખૂબ પાણીની તરસ લાગતી હોય ખાતી વખતે તો છાશ ભરીને બેસો, ખાવાની જોડે છાશ પીઓ, ખાધા પછી છાશ પીઓ. છાશની વ્યવસ્થા નથી તો ખાધા પછી પાણી પીવાની ખૂબ જ ઈચ્છા થાય છે, નથી રોકાતી તો લીંબુ પાણી પીવો, પણ પાણી ના પીવો. ગુજરાતીઓને જે ટોન્ટમાં એમ કહેવાય છે કે દાળ ભાત ખાવું છે, પણ આ જ ગુજરાતીઓ ભારતના ઇન્કમ ટેક્સમાં સૌથી મોટી કોન્ટ્રીબ્યુશન આપણે ગુજરાતીઓ આપીએ છીએ. એટલે આપણામાં કંઈક તો છે, આપણામાં કંઈક તો હોશિયારી છે. આપણે દાળ ભાત ખાઈને પણ ભારતના બજેટમાં ખૂબ મોટો ફાળો આપીએ છીએ, એ વાત બીજા પ્રાંતના લોકોએ સમજવા જેવી છે. સીધી વાતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું.